એલા તું ઘણા ઘડીક થઈને ગેસ પાડ દે, તને કેટલી વાર માર કેવું? પણ દડા પડી જાય હે લે વરી. હવે સાઈથી પાડે શું હવે? અલે તારે બાજુ હે? હા બાજુ છે એટલે. આ તો
ઓ ભાઈ ઓય ઓય.
જોજે લે માર દાદને લઈ આવો. કે જા દાદી તું બેવું આયા છોડાવે લે વરી. એ દાદી, એ દાદી,
લે હું થયું?
મન માર્યો હિતિયા ઈ દડો ઘડીક થઈને પાડતો તો ને એટલી.
લે કોને માર્યો? લે કા માર્યો? લે કાઈ મારે એમ થોડું હાલે, હાલિયા જાવું હે.
હાલો.
લે રેતેન કા માર્યો?
શું? એ કાઈ ના, મારા હાથમાં દડો પડી જતો હતો ને તે મન ખારો છે ને મન મારવા માંડ્યો ને એટલે મેં માર્યો.
એટલે મારી નહીં લેવાનું હો.
હા
લે આજે હામું બોલે હે.
મારા પપ્પા આવે ને એટલે બધું કહી દેવું, જોજો લો.
લે કઈ દીજે લે, તાર બાપે થી કઈ હું ન બીવતી.
હા તો જોજો લો, કહી જ દેવું એ.
એ બટા આવ ભેગો રમજે હો, હવે પર બાત તો લે.
એ હા.
હા એટલે તું નો બાત તો
એ એને કીધું ખારો ન થાય ને હું મારી દેજે.
લે, નો મારવા વાત કરે. બે ને હેપી ન જ રેવાય, તા તો બે બાજવા મણે હે.
દાદા, મન ઘરે જઈને ત્યાંથી ભાગ પાડી દીજો.
સાકર ટેટીનો.
હા.
હા, ઘરે જઈને આમ જો તાર દાદીને કહે કે બધાને હરખે હરખો ભાગ પાડ દે, એટલે પાડ દેશે તાર દાદી હો.
હો.
હા, હલો આમ જો, હા હારી ઘરે જાય છે ને તા તો તારી બોન દેખી જાય છે ને તા તો કૂતરા ઘોય દોડશે હો. આમ જો કે મારી બોન ને ડો હાકર ટેટી કેટલી બધી લાયા, રાજી થઈ જાય છે, મનસે ડિસ્કો કરવા હો ડોશી. હાલો હાલો એક કઈ
હા રોજે આમ જો દાદાની આ કેટલી બધી આકર ટેટી લાયા. એ દાદી, એ દાદી,
એ હું થયું?
આમ જો દાદાની હાકર ટેટી કેટલી લાયા.
હા બેટા.
જો જો, આ હારી હું તને હું કેતો તારી બોન દોડી આવે, આમ જો કૂતરા ઘોડે.
એ ડુઆ સાકરટેટી લાયા લાયા.
હાલો હાલો, એ ખાવા જ લાવ્યો છો તને કહું.
હા લાવો. એ મજા આવી જાય હો.
હા.
ભલે ભલે.
ગોળ કરે આમ જો.
તો પછી અલી ડોશી, તારી બોન ને તારે બની માર્યા.
એ શું? એ
હા, એટલે રોતી રોતી આમ તો ઉભા બજારમાં જાતી હતી, તા તો હું દેખી ગયો ને, મેં કીધું આ તો મારે હારી જ લાગે.
હા હા,
તા પૂછ્યું તા કે મારી મને.
એ બોન આયા ના રીતિ હવે બનાવી તેરવા આવે ને એટલે કહી દેવું હે, હવે મારા બોન ને મારતા લે.
એ હા.
હાલો હાલો, હવે હે ને હરખે હરખો તને કહું ભાગ પાડ દે.
એ હા ઓડુઆ, હાલો.
હા એમ હાલો. આમ જો તો કેટલા હરખાઈ ગયા, કોઈ દી ટેટી ભારી જ નહીં હોય. હેતા બે જા, હમણે ડોસીને કહું ભાગ પાડ દીશે. બા હારી અહીંયા મૂક દે બા, અને તુંય બે જા હેઠી, તને ભાગ પાડ દીશે ડોશી હો. હા હાલે, આમ જો ડોશી, આ કેટલી હાકે ટીટી લાયો છો, હરખે હરખો ભાગ પાડ દે.
હો એ હા ઓડુઆ.
હા, અને આમ જો ઓલા છોકરા હાઈ ગયા, મોન્યો ને ઓલા ભગત
શું? કયા? એ ઈ ઓલી વાડીએ ગયા હે.
વાડીએ ગયા હે ને.
હા
મેં કીધું તું પાણી વેતું કરવાનું ઓલી જાહેરમાં.
હે
હા, કર્યું હોય તો સારું ના. મારા બેટા એ ફોનમાં હે ને ઓલું આઈપીએલ હાલે હે ને તે મારા બેટા ટીમું લગાડીને બેઠા છે.
એ ડુઆ ભલે લગાડતા હોય, કોક દીક આપણે પૈસા વાળા થઈ જઈશું.
ના રે ના, એમાં 3 કરોડ તમારા બાપ કોઈ જ લાગે, ઈ લેવા બેઠા હોય એ પર આપણને નો જીતવા દે ડોશી.
હે
તો આ આમથા આપણા અને ગુજરાત વાળા સોયટા 50 50 49 રૂપિયા લગાડી લગાડી બાવા થઈ જવાના મને લાગે. સારું લેવું ખાઈ લેવું.
એ આ ખાઈ લ્યો, બધાને હરખો હરખો ભાગ પાડ દો હો.
એ આ દાદી, એ આ,
આ પાડવો મણું હો. આલે બોલ, આ એક હાકર ટેટી તારી, આલે ઈ ત્યાં તારી, આલે અંશુડી આ તારી, આ ઈ રહી ત્યાં તારી હો. આલે બોલ, આ તારી, આ તારી, આલે અંશુ તારી, આ રહી ત્યાં તારી. આલે બોલ, આ એક તારી, આ હિત્યા તારી, અને અંશુ આ એક તારી, આલે આ એક તારી, આલે ત્યાં એક તારી. હવે આ બે હાકર ટેટી એક ધોવાની અને એક મારી, આમાં મુનિયા નામ બધાય ખાઈ લઈશું.
એ આ,
હા પડી ગયો ને હરખો હરખો ભાગ.
હા દાદી,
હા બટા, તારે જેટલી ખાવી હોય ને એટલી ખાઈજો હો બધાય.
એ આ,
હા હવે હું ઘરમાં જઉં છું.
એ આ.
હા
લાઈ દે એક સાકર ટેટી, તું એટલી બધી નો ખાઈએ.
હું કાંઈ નથી દેવાનો.
તું એટલી બધી નો ખાઈએ.
હા, હું કાંઈ નથી દેવાનો.
લાય.
લાવો.
હવે કઈ નથી દેવી, લાય.
ચાલો, મારા બાપાને કેવું.
કે જા.
આપણે બોલ ને.
કે પરસે વરી ગયો.
હા,
હવે લાઈટ આવે તો હારું, ન કે પથારી ફરશે જાય હુકાવા માંડી.
આ લાઈટ આવે ને પવન કેટલો બધો છે.
આ પવન હે મારું હારું, પવન સડી ગયો હારે નહીં.
હા.
શું કરું?
લે એટલે એ નીસ ના રોવેસ કા?
શું? તમારી માસી આયા એ.
હા તે મારી માસી આવી તો તને શું બળતરા થાય? તું કેમ રોવે?
એ દાદાની હાકરટેટી લાયા ને ત્યાં માસી મારી પાસે બધી હાકરટેટી લઈ લીધી.
હે હે જોયું મોટા, આ માસી હા કટેટી આ છોકરાને ભાગ નહીં લઈ ગયા.
હા.
આ માસી રહ્યા ને એને આમ તો હળકવા ઉપડ્યો, કૂતરા ઘોડે કરે એટલે મહા અહીંયા ગોદાવીને આયા કાઢ્યા હે.
હા, દાંડા વગરની ઘો ખાલી ઘરમાં હો.
હા, દાદા વગરની ઈ કાઢવી પડે ને કે આ ઘોર એની જાશે નહીં.
જાય ને હાંધાને બજવાડ છે.
હા બટા, તું તું મુંજામાં તારો બાપ બેઠો હમણાં માસીના પગલા જાય.
એ આપા.
આ હા મુન્યા, હા કટે ઘણી લાયા.
હા કટેટી લાયા પણ આ માસી જો કૂતરા ઘોડે ખાય. તમને સીનો હડકવા ઉપડ્યો એને ખબર પડતી. આ છોકરાને ભાગાય જ કાલી લીધો.
ઈ નો ખાઈ શકે.
લે કા હોય લે ના ખાય, તમારે એકને જ મોઢું છે કૂતરીના પેટ ના.
હા
એ મુન્યા, આ માસીન મોઢું બહુ ભડાકા નાખતું એવું લાગે હો.
શું ઈ રેને આ માસી આવીને ઘો ખાલી હમણાં રે નેઠો થઈ જાય. એ બા, એ બાપા, શું કરે આવડા ઈ જ ન ખબર પડતી.
એ મુન્યા શું થયું?
એ કાંઈ નહીં, આ તમારી હારી આવી અને આવડી મોટી ઘો ખાલી લ્યો ઘરમાં.
લે તો પણ કાઢી નાખે ને કોને
એ ઘો ઈ નહીં, આ ટેટુ લાવીને ઘો ખાલી લ્યો.
તો. એ હારી હું કરીને બેઠી છો તું?
હા, ઈ નો ખાઈ શકે એટલે મેં હાકર ટેટી લઈ લીધી.
એ હારું કર્યું. લે એ નો ખાય કે એમ કે છે છોકરા.
કોણ ન કરે? અ છોકરા આ ખાતો, આ સાલ ખાતો, હું ભારું એમ ખા. શું કામ ન ખાય કે? શું કામ?
તે સાલત ખાય કે ગરબ નો ખાય કે મુનિયા?
આ માર માસીના તમે કાઢ મેકો નકામું થશે લ્યો.
ડોશી તાર બોન ને આમ જો મુનિયો જેમ ને તેમ કે છે હવે.
એ બોન પર તારે નો લેવાય ને, તને તાઈને તો દીધી હતી.
ઈ નો ખાઈ શકે એટલે લઈ લીધી, ખાલી ખોટો બગાડ થાય.
હાયો
હવે તને ભારે ખબર પડે હે.
એમ નહીં તો બગાડ થતો હોય તો આયા હું ટોસાણા અહીંયા મારા મહાએ ખોદાયું ખોદાયું આયા કાઢ્યા અહીંયા અહીંયા મરાઈ.
શું
તારા માં મારી એટલે આ વી આવી મેકી થાય ગુડા એટલે હું સાચવીશ તને.
હા તે હવે હાસો હાલ બટા, હાલ આપણે હેને તાર મામા ન્યા વઈ જઈએ.
એ સાઈ નથી જાવું.
ના વઈ જાવ નકા માર માસીને કાઢો.
તમે બધા વઈ જાવ, અમે રીચો આયા.
હા કોણ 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 રીશો રે રે?
હાલ મુન્યા, આપણે નથી રહેવું.
હું તાર માસી ને ડોશી.
એ મારમાં ને મારમાં.
જો મારી માસીનું નામ કે પગ લીધું ને ભીસડા ફેરી નાખી તો મારી માસી હામું છે. અને હાલે હટકો હટકો, હું ભારો એમ
જા ઉપર, તમે ઉપર જાઓ.
મારે ક્યાં જવું મુનિયા?
અહીંયા અહીંયા રીજો જા. મારી માસી ભેગા મરજો રહ્યો.
અરે ડોશી આ છોકરો મન મારે.
એ શું લે મારે દે અને એને ક્યાંથી લાયા હો? એ બોલ તું બારીના ઘરે વઈ જાય, આય આવી તો તે ખો ખાલી.
પણ તમારી બોન છે ને એટલે કાંઈ નહીં ને બે જ આપતે છેડા ખેઈ નાખું.
હાલો હાલો.
એ એવું ન કરાય.
હા બટા લઈ લે. શું કામ છોકરા ન ખાઈ શકે? લે છોકરા ન ખાઈ શકે મારા ગોતીડાના લઈ લે બટા.
હા હાલો હાલો, આ ટેટી આવી તો ખો ખાલી.